ભરૂચ કેજે પોલિટેકનિકલ કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદારો અને છાત્રો દ્વારા પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતાએ મહિલાઓની સાથે કરેલી જાતીય સતામણીના વિરોધમાં ભારે સૂત્રોચ્ચારો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં એબીવીપીના હોદ્દેદારો અને છાત્રો હાથોમાં બેનર સાથે સૂત્રોચ્ચારો કરીને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના રાજીનામાની માંગ કરી હતી. પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતા શેખ શાહજહાં અને તેમના સમર્થકોએ પરગણા જિલ્લાના સંદેશખાલીમાં મહિલાઓની જાતીય સતામણી અને બળજબરીથી જમીન હડપવાના આક્ષેપો કર્યા હતા. આ મામલે સમગ્ર દેશમાં તેમના વિપક્ષી ભાજપ દ્વારા વિરોધના કાર્યક્રમો અપાઈ રહ્યા છે. જો કે હાલમાં તેમની ધરપકડ કરાઈ છે, પરંતુ ત્યારબાદ પણ તેમના દ્વારા સતામણી કરાઈ હોય તેવી મહિલાઓ એક પછી એક સામે આવી રહી છે, જેને લઈ આજરોજ ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપીના છાત્રો દ્વારા કોલેજના ગેટ સામે જ ભારે સૂત્રોચ્ચારો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સમગ્ર દેશમાં ટીએમસીના નેતા શેખ શાહજહાં સામે વિરોધના કાર્યક્રમો અપાયા છે, જેના ભાગરૂપે આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મમતા સરકાર તેમના રાજમાં મહિલાઓ સલામત ન હોય તેમના રાજીનામાની માંગ કરી હાથોમાં બેનરો અને સૂત્રોચ્ચારો સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદારો અને છાત્રો હાજર રહ્યા હતા.
નમસ્તે, હું રચિત પટેલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ નગર મંત્રી. આજ રોજ આપણે જાણીએ છીએ, પશ્ચિમ બંગાળમાં જે સંદેશખાલી વિસ્તારમાં મહિલાઓ ઉપર જે અત્યાચાર થયા છે તેના વિરોધમાં તો એની જે ટીએમસી સરકાર છે તે કોઈ પગલાં લેતી નથી. તેના માટે આજરોજ આખા ગુજરાત પ્રાંતમાં દરેક જિલ્લા કેન્દ્રમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા દ્વારા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવે છે અને તે આવેદન આપણે રાષ્ટ્રપતિશ્રીને આપણે જાણ કરવામાં આવી છે. તેના માટે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ નગરના કાર્યકર્તા દ્વારા વિરોધ પ્રદર્શન કરવા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોથી પશ્ચિમ બંગાળના જે ઉત્તરના ચોવીસ પરગણા જિલ્લાના સંદેશખાલી વિસ્તારમાં મહિલાઓ ઉપર અત્યાચાર થાય છે અને તેઓને તેમનું જે સામૂહિક ઓળખાણ છે તેનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. આમાં તે લોકોને કોઈ ન્યાય આપવા માટે તો કોઈ આગળ આવતું નથી અને ત્યાંની જે ગવર્મેન્ટ છે, જે શાસક પક્ષના નેતાઓ છે, તેઓ હિન્દુ ઘરની હિન્દુ ઘરની છોકરીઓ અને તેને મહિલાઓને જબરજસ્તી અપહરણ કરીને તેઓને તેઓ જે શાસક પક્ષનું કાર્યાલય છે ત્યાં કાર્યાલયમાં લાવે છે અને ત્યાં તેમના પર અત્યાચાર કરવામાં આવે છે અને તેમનું શોષણ કરવામાં આવે છે. આ અત્યાચારોથી જે પીડિત મહિલાઓ છે તે કેટલા ટાઈમથી આંદોલન કરે છે, પરંતુ તેનો કંઈ તેનો કોઈ ઉકેલ આવતો નથી. તેના માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નારીના સન્માનમાં આગળ આવ્યું છે અને તેઓને ન્યાય અપાવવા માટે આપણે જે રાષ્ટ્રપતિશ્રીને આપણે માંગ કરી છે કે તેઓ આમાં હસ્તક્ષેપ કરે અને આ નારીઓને ન્યાય અપાવે છે. અને આપણે આ જ રીતે જે રાષ્ટ્રીય અધિકાર રાષ્ટ્રીય અધિકાર મંચ છે, પછી રાષ્ટ્રીય મહિલા સુરક્ષિત મંચ છે અને ત્યાંના જે માનનીય રાજ્યપાલશ્રી છે તેઓને આપણે અરજી તેઓને આપણે હસ્તક્ષેપને સ્વીકારીએ છીએ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અમુક માંગ કરે છે, જેમ કે આજે અત્યારમાં એ લોકો પર જે અત્યાચાર થયા છે તેની તપાસ ઉચ્ચસ્તરીય ઉચ્ચસ્તરીય જે એજન્સીઓ છે તેના દ્વારા તપાસ કરવામાં આવે. બીજું કે એમના પર જે અત્યાચારો થાય છે અને જે તેમનું શોષણ કરવામાં આવે છે તે તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે, તેમનું સામૂહિકનું જે ઓળખાણનું ઉલ્લંઘન છે તે બી અટકાવવામાં આવે. ત્રીજું કે મહિલાઓને જે આ જે ઘટના છે તેની જે હકીકત છે તે ગવર્મેન્ટ સુધી પહોંચાડવા માટે અને તેઓને કોઈ તકલીફ ના પડે તેના માટે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવે. તો હતું કે જે મહિલાઓ કેટલાય વર્ષોથી આ લોકો માનસિક ત્રાસથી જે શોષાય છે તે લોકોને બહાર ધીમે ધીમે બહાર આવવા માટે મનોચિકિત્સક દ્વારા ત્યાં કેમ્પ કરવામાં આવે અને તેઓને સારવાર મળે. અને આ રીતના એબીવીપી માંગ કરે છે કે આ પશ્ચિમ બંગાળની જે સંદેશખાલી વિસ્તારની મહિલાઓ છે તેઓને જલ્દીથી જલ્દી ન્યાય મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.